Navsari વિજલપુર નગરપાલિકાના જલાલપુર ખાતે આવેલી અમૃતનગર સોસાયટીના બિસ્માર માર્ગને લઈ સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્રની લાલિયાવાડી અંગે આક્રોશ સામે આવ્યો હતો.
મત જ નથી દેવા. જો રસ્તા હરખા કરે તો જ દેવા છે, નકર દેવા જ નથી. એમાં હું દિવાળી પહેલા પડીને બીજા નોરતે આ પગ હોજી લાગ્યું તો આ બધા જોવે છે. બધા હતા, હાજર જ હતા બધા. ફોટા પાડી પાડીને મોકલ્યા હતા હોતા ત્યાં, પણ કોઈ જવાબ આમ જ નથી જોતા.
છે. છેલ્લા લગભગ 6 થી 7 સોસાયટીને જોડતો રસ્તો છે. છેલ્લા 3 વર્ષથી આ રસ્તાનું કામ ચાલ્યા કરે છે. ખોદે, પાઇપલાઇન નાખે, પાછી કાઢે, પાછી ખોદે, પાછી નાખે. સેમ તળાવનું પણ કેટલી બધી વખત રજૂઆત કરી છે. તળાવમાં એક કોન્ટ્રાક્ટર પાળી બનાવી ગયો, વળી પાછી પાળી કાઢી, વળી પાછું નવું એનું રિનોવેશન કર્યું, વળી પાછું નવું કર્યું. આ રીતે અહીંયા પૈસા ખર્ચાય છે પણ કામ કંઈ થતું નથી, કામ દેખાતું નથી. તો અમારી બધાની એવી માંગ છે કે જલાલપુરને વિજલપુર નગરપાલિકામાંથી અલગ કરી દો અને જલાલપુરને પોતાની રીતે પોતાની નગરપાલિકા આપી દો, અથવા તો અમારી સોસાયટીમાં જે આ રસ્તાનું કામ છે એ નથી થતું. બહુ બધી વખત રજૂઆત કરવામાં આવી છે કોર્પોરેટરોને, નગરપાલિકાના પ્રમુખને, ઇવન આપણા જે લોકલ ધારાસભ્ય છે એમને પણ રજૂઆત કરવામાં આવી છે. એમણે બી અમારી સામે ફોન કરેલા છે, પણ છતાં બી કોઈ કામ થયું નથી. તો અમારી એવી માંગ છે કે અમારો વેરો ઉઘરાવવાનું બંધ કરી અને અમારો વેરો જે છે ને એ સ્વભંડોળ અમે ભેગો કરી અને અમે આ રોડ અને તળાવનું અમારું કામ જે છે અમે કરી લઈશું.
Navsari વિજલપુર નગરપાલિકા હસ્તક આવતા જલાલપુર ખાતે અમૃતનગર સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. જે તે સમયે તળાવ ઇન્ટરલિંકિંગ કરવામાં આવ્યા હતા ત્યારે રોડ ખોદવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોઈ પણ પ્રકારની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી. ત્યારે બીજી વાર તળાવનું કામ શરૂ થયું હતું અને તે પણ અધૂરું મૂકી દેવામાં આવ્યું હતું, કેમ કે ચોમાસાની શરૂઆત થતા કામ અધૂરું રહી ગયું હતું. આ વાતને લઈ અમૃતનગર સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા કોર્પોરેટર તેમજ ધારાસભ્યને રજૂઆત પણ કરી હતી. જો કે ધારાસભ્ય દ્વારા ફોન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી રોડ ન બનતા આજરોજ ત્યાંના સ્થાનિકો રોડ પર ઉતરી આવ્યા હતા અને ઉગ્ર બન્યા હતા. માર્ગ બિસ્માર હાલતમાં હોવાને લઈ ઘણા વાહન ચાલકો પડી ગયા હતા અને મહિલાઓ પણ રોડ ખરાબને લઈને પડી જવાથી ઇજાગ્રસ્ત થઈ હતી. પરંતુ Navsari નગરપાલિકાનું પેટનું પાણી હલતું નહોતું. જ્યારે કોઈ મોટી દુર્ઘટના થાય છે ત્યારે પ્રશાસન દોડતું થાય છે, તો બીજી તરફ ધારાસભ્યના સૂચનો પણ નગરપાલિકા ધોઈને પી ગયું હોય તેવું કહી શકાય. હવે ત્યાંના રહીશોને મન બનાવી લીધું છે કે જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી અમે મત આપવાના નથી. તેમજ અમૃતનગર સોસાયટીના રહીશો દ્વારા સ્વખર્ચે રોડ બનાવાશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાનું જાણવા મળે છે.
એમનું હાલે છે કામ, કાંઈક રસ્તા તો હરખા કરતા નથી. એમાં હું દિવાળી પહેલા પડીને બીજા નોરતે આ પગ હોજી લાગ્યું તો આ બધા જોવે છે, બધા હતા, હાજર જ હતા બધા. ફોટા પાડી પાડીને મોકલ્યા હતા હોતા ત્યાં, પણ કોઈ જવાબ સામું જ નથી જોતા. આ રસ્તા નથી હરખા કરવા, આ માણસોને પાડવાના જ છે બધાને. હું આ માણા નથી રહેતા. આ તો આપણે એમ થાય ક્યાં બોલવું, ક્યાં બોલવું, ક્યાંક રસ્તા કરો, હરખા કરો એટલે કાંઈક સારું લાગે. મત જોતા હોય તો તૈયાર છે, મત હવે આજકાલ દેવા જ નથી, કોઈને નથી દેવા, મત જ નથી દેવા. જો રસ્તા હરખા કરે તો જ દેવા છે, નકર દેવા જ નથી.
જે રસ્તો છે છેલ્લા લગભગ 6 થી 7 સોસાયટીને જોડતો રસ્તો છે. છેલ્લા 3 વર્ષથી આ રસ્તાનું કામ ચાલ્યા કરે છે. ખોદે, પાઇપલાઇન નાખે, પાછી કાઢે, પાછી ખોદે, પાછી નાખે. સેમ તળાવનું પણ કેટલી બધી વખત રજૂઆત કરી છે. તળાવમાં એક કોન્ટ્રાક્ટર પાળી બનાવી ગયો, વળી પાછી પાળી કાઢી, વળી પાછું નવું એનું રિનોવેશન કર્યું, વળી પાછું નવું કર્યું. આ રીતે અહીંયા પૈસા ખર્ચાય છે પણ કામ કંઈ થતું નથી, કામ દેખાતું નથી. સેમ વસ્તુ રેલવે ફાટક છે. જલાલપુરને રાહદારીઓને આવવા માટે પણ જે કંઈ બી વ્યવસ્થા કરવી જોઈએ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને ત્યાં દિવાલ મારી દીધી છે, બરાબર? તો રાહદારીઓને ચાલવાનું ક્યાંથી? એને પણ ગરનાળામાંથી ચાલવાનું. ગરનાળામાં પાણી ભરાયેલું હોય, જ્યારે પૂર આવે, ચોમાસું હોય તો ત્યારે ચાલવાનું ક્યાંથી? ચાલવાનો કોઈ રસ્તો જ નથી. નાના બાળકો છે, સાયકલ લઈને મેં એક વખત એક બાળકને પડતા જોયેલો છે પાણીમાં, બરાબર? તો એની શું વ્યવસ્થા? આટલો લાંબો બ્રિજ બનાવ્યો છે, કોઈ પણ સામાન્ય માણસ અથવા તો નોર્મલ માણસને પૂછો તો આ બ્રિજ ખરેખર વ્યવસ્થિત રીતે બન્યો છે કે નથી બન્યો, એ કોઈ પણ માણસને પૂછો તો એમ કહેશે કે નહીં, આ જે બ્રિજ છે ને એ વ્યવસ્થિત રીતે નથી બન્યો. ચલો ઠીક છે, બ્રિજ બની ગયો, કંઈ વાંધો નથી, હવે એનું કાંઈ ના થાય, પણ રાહદારીઓને ફાટક ક્રોસ કરવા માટેનું તો કંઈક વ્યવસ્થા હોવી જોઈએ ને. રાહદારીઓ કંઈ ગરનાળામાંથી કે બ્રિજ પરથી તો ચાલવા નથી. બ્રિજ લગભગ 2 કિલોમીટર લાંબો છે, બરાબર? તો રાહદારીઓ 2 કિલોમીટર ફરીને પાછા ફાટકે આવશે. તો આવી ઘણી બધી સમસ્યાઓ જલાલપુરમાં છે. મને એવું લાગે છે કે નગરપાલિકા જે છે એ જલાલપુરને અવગણે છે. તો અમારી બધાની એવી માંગ છે કે જલાલપુરને વિજલપુર નગરપાલિકામાંથી અલગ કરી દો અને જલાલપુરને પોતાની રીતે પોતાની નગરપાલિકા આપી દો, અથવા તો અમારી સોસાયટીમાં જે આ રસ્તાનું કામ છે એ નથી થતું. બહુ બધી વખત રજૂઆત કરવામાં આવી છે કોર્પોરેટરોને, નગરપાલિકાના પ્રમુખને, ઇવન આપણા જે લોકલ ધારાસભ્ય છે એમને પણ રજૂઆત કરવામાં આવી છે. એમણે બી અમારી સામે ફોન કરેલા છે, પણ છતાં બી કોઈ કામ થયું નથી. તો અમારી એવી માંગ છે કે અમારો વેરો ઉઘરાવવાનું બંધ કરી અને અમારો વેરો જે છે ને એ સ્વભંડોળે અમે ભેગો કરી અને અમે આ રોડ અને તળાવનું અમારું કામ જે છે અમે કરી લઈશું. પણ હજુ સુધી અમારા કોઈ કામ થયા નથી. તો અમને યોગ્ય માર્ગદર્શન, યોગ્ય જવાબ અને યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
Bureau report, NTC News, Navsari.